સમાચાર વિસ્તારથી જોઈશું. સુરતના નાના બોરસરા પાસે આવેલી એક કંપનીમાં ગેસ ગળતરની ઘટના બની છે. મંગલમૂર્તિ કંપની નામ હતું અને આ કંપનીમાં ગેસ ગળતરની ઘટના સામે આવી અને ગેસ ગળતરથી બે શખ્સોના મોત નીપજ્યા છે. ગેસ ગળતર થતા બંને કામદારોને સારવાર માટે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં વધુ સારવાર મળે તે પહેલા જ બંને કામદારોના મોત નીપજ્યા હતા. કંપનીમાં રિએક્ટરના મેન્ટેનન્સની કામગીરી દરમિયાન ગેસ ગળતર થયું હતું. આ ઘટનાની જાણ થતાં મૃતકના પરિવારજનો જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર ખાતેની જયાબેન મોદી હોસ્પિટલથી ટેલિફોન વર્ધી પોલીસ સ્ટેશન આવેલી કે રાજન શર્મા અને રાજન સિંહ, જે એક યુપીના અને એક બિહારના છે, બે કામદારના મૃત્યુ થયા છે ઝેરી અસરના કારણે. એટલે ત્યાં પીએમ માટે બીજા અધિકારીઓને મોકલી આપવામાં આવ્યા છે અને સ્થળ વિઝિટ કરવા અમે અત્યારે અહીંયા પધાર્યા છીએ. અત્યારે પ્રારંભિક દ્રષ્ટિએ બે વ્યક્તિઓના મૃત્યુ ઝેરી અસરના કારણે થયા છે, પણ એમનું મેનેજમેન્ટ જે હોય હાજર તે હાજર નથી, એટલે સ્પષ્ટ અત્યારે થઈ શકેલ નથી. તપાસ પછી વધુ ખ્યાલ આવશે.